ભરૂચમાં જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વની ઉત્સવમય ઉજવણી. ભરૂચમાં આજે જૈન સમાજ દ્વારા પર્વધિરાજ પર્યુષણ પર્વની ઉત્સવમય ઉજવણી કરવામાં આવી. ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પા મોર્યાની મંગલમય ગુંજ વચ્ચે જૈન સમાજના પર્યુષણ પર્વનો અંતિમ પડાવ પણ ઉજવાયો. જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ અને તેમના સંબંધીઓ, કુટુંબીજનો તથા મિત્રોએ પ્રતિક્રમણ પછી એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા માંગી. જૈન ધર્મમાં ક્ષમાપન વિશેષ મહત્વ ધરાવે છે અને આ તહેવાર લોકોને પોતાને સુધારવાની, આત્મવિશ્વાસ ધરાવવાની અને એકબીજાના પ્રત્યે સૌમ્યતા દાખવવાની પ્રેરણા આપે છે. શ્રીમાળીપોળ સ્થિત જૈન દેરાસરમાં યોજાયેલ કાર્યક્રમમાં શ્રાવકો શ્રાવિકાઓએ પૂજા અર્ચના કરી અને આ તહેવારની પવિત્રતા સાથે એકબીજાને માફી આપી. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને શાંતિ પ્રતિભાવો પણ યોજાયા. જૈન સમાજના આગેવાન શાંતિલાલ શ્રોફના જણાવ્યા પ્રમાણે પર્યુષણ પર્વમાં ક્ષમાપના અને આત્મસંયમનો પરિચય મળે છે. આ તહેવાર લોકોમાં સામાજિક એકતા અને પરસ્પર સન્માનની ભાવનાને મજબૂત બનાવે છે.
પર્વોમાં પર્યુષણ પર્વ એક મહાન પર્વ છે.
પંદરસો ને એક મણ,
દર વર્ષે શ્રાવણ વદ બારસથી શરૂ થઈ અને ભાદરવા સુદ ચોથ સુધી આ પર્વ ચાલે છે.
પંદરસો ને એક મણ, પંદરસો ને એક મણ. આજે ઘણા બધા તપસ્વી હશે એટલા બોલી ના શકાય તો ઈશારા કરો તો પણ
આ આઠે આઠ દિવસોમાં દરેક જૈનોના મંદિરોમાં સવારે અનુષ્ઠાનો, સેવા પૂજા કરે છે, તપસ્યા કરે છે, ઉપવાસ કરે છે, જે જેને આંબલ ઉપવાસ આ બધી આરાધના કરે છે.
પંદરસો ને એક મણ, પંદરસો ને એક મણ.
સવારના પ્રતિક્રમણ, બપોરે વ્યાખ્યાન જીનવાણી સાંભળે છે, પ્રવચન, સાંજના પ્રતિક્રમણ અને રાત્રે દરેક દેરાસરોમાં, જૈન દેરાસરોમાં, હિન્દુસ્તાનમાં દરેક દેરાસરોમાં ભાવના ભક્તિ થાય છે.
હા, વેચવાનું તો પાણી રહ્યું નથી, એટલે તો તમને એટલી સરસ વ્યવસ્થા રાખી છે કે પાણીના દિવસો કંટ્રોલ નથી. પંદરસો ને એક મણ, સત્તરસો ને એક મણ, સત્તરસો ને એક મણ, સત્તરસો ને એક મણ એક વાર, એકવીસો ને એક મણ, એકવીસો ને એક મણ,
આ દિવસો મહાન પર્વ હોય, બને એટલા લોકો અહીંયા ઉપવાસ કરે છે અને આ ઉપવાસ દ્વારા ભક્તિ કરે છે. આ મહાવીર જન્મ એકમના દિવસે પ્રભુ મહાવીરનો જન્મ વાંચન ખૂબ સુંદર રીતે બધા દેરાસરોમાં થયો અને દરેક ગામે ગામમાં અને હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવ્યો.
એકવીસો ને એક મણ, એકવીસો ને એક મણ એક વાર,
આજે સંવત્સરી ચોથ, ગણેશ ચતુર્થી એમ આજે અમારા જૈનોમાં સંવત્સરી ચોથ છે.
એકવીસો ને એક મણ, બાવીસો ને એક મણ, બાવીસો ને એક મણ, બાવીસો ને એક મણ એક વાર, પચીસો ને એક મણ,
આ સંવત્સરી ચોથ એટલે સમાજ સમા પાઠવવાનો દિવસ છે. એકબીજા સાથે મન વચન કાયાથી કોઈ ભેદભાવ થયો હોય, અબોલા થયા હોય, તો કોઈ બીજાથી હવે કંઈ થયું હોય તો સિવાય જૈનો એકલા નહીં પણ અજૈનો સાથે બી, ભાઈબંધ દોસ્તાર કોઈ બી સગાવાળા સાથે કોઈ મન દુખાયું હોય તો આ દિવસે અમે ક્ષમા માંગી એને
પચીસો ને એક મણ, પચીસો ને એક મણ. બે જીએસટી પણ બેસી શકાશે. પૂજાના કપડા ભરવા જરૂરી. ખાલી મોઢું બધું નાખવું.
કહીએ છીએ કે અમને તમે ક્ષમા આપો, અમારે અમારા બધા ભેદભાવ ભૂલી જાઓ.
પચીસો ને એક મણ, પચીસો ને એક મણ એક વાર, સત્યાવીસો ને એક મણ, સત્યાવીસો ને એક મણ, બત્રીસો, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ, એકત્રીસો ને એક મણ.
એમ કરીને આખા વર્ષ દરમિયાન અમે આ સંવત્સરી દિવસે મિચ્છામી દુક્કડમ કહી સૌને અમે પાઠવીએ છીએ. આજના દિવસે ભરૂચની જનતાને, ચેનલના ભાઈઓને, મીડિયાને સૌને અમે જૈન ધર્મ પેઢી જૈન સંઘ વતી મિચ્છામી દુક્કડમ પાઠવીએ છીએ.